ગોંડલના અમિત ખૂંટ કેસમાં હાલમાં સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. કેમ કે અનિરુદ્ધસિંહ જાડેજાએ આજે સેશન કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી અને સેશન્સ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાના જામીન ફગાવી દીધા છે અને હવે સંભાવના છે કે અનિરુદ્ધસિંહ જાડેજા સેશન કોર્ટના આજે ચુકાદાની સામે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી શકે છે. આપને દર્શક મિત્રો જણાવી દઈએ કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા પિતા પુત્ર બંને હાલમાં અમિત ખૂંટ કેસમાં જેલમાં બંધ છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગોંડલનો ખૂબ ચર્ચિત કેસ અમિત ખૂંટ કેસ કે જેમાં હાલમાં એક સમાચાર એ સામે આવ્યા છે કે અનિરુદ્ધસિંહ જાડેજાના જામીન સેશન કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવ્યા છે અને સેશન કોર્ટમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ જામીન માટે અરજી કરી હતી અને હવે એ સંભાવના છે કે આવનારા સમયમાં અનિરુદ્ધસિંહ જાડેજા ગુજરાત હાઈકોર્ટમાં આ કેસમાં જામીન માટે હવે અરજી કરી શકે છે. આપને એ પણ જણાવી દઈએ કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા બંને પિતા પુત્ર અમિત ખૂંટ કેસમાં હાલમાં જેલમાં બંધ છે અને અનિરુદ્ધસિંહ જાડેજા હાલમાં જુનાગઢ જેલમાં બંધ છે. તેમણે એક્સ એમએલએ પોપટલાલ સોરઠિયા કેસમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમની સજા માફી રદ કરવામાં આવતા તેમણે સરેન્ડર થવું પડ્યું હતું અને આ પછી ગોંડલ પોલીસ દ્વારા અમિત ખૂંટ કેસમાં પણ અનિરુદ્ધસિંહ જાડેજાની અટકાયત કરવામાં આવી હતી અને તેમના પોલીસ રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા હતા. પૂછપરછ કરવામાં આવી હતી કે અમિત ખૂંટ ઘટનામાં તેમની શું ભૂમિકા હતી અને આ પછી હવે અનિરુદ્ધસિંહ જાડેજાએ સેશન કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી અને સેશન કોર્ટે આજે તેમની જામીન અરજી ફગાવી દીધી છે અને હવે સંભાવના છે કે અનિરુદ્ધસિંહ જાડેજા આવનારા સમયમાં ગુજરાત હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરી શકે છે. વાત કરીએ આ આખા અમિત ખૂંટ કેસની, તો અમિત ખૂંટ જે કેસ છે રાજકોટનો ખૂબ ચર્ચિત કેસ છે. મોડેલિંગ કરતી સત્તર વર્ષીય સગીરાએ ત્રણ મહિના રોજ રીબડાના અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના બે દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે રીબડા ગામમાં પોતાનું જીવન ટૂંકાવ્યું હતું અને ઘટના સ્થળેથી જે સુસાઇડ not મળી હતી તેમાં એણે એવું લખ્યું હતું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે અને રાજદીપસિંહ ત્રાસ આપતો હતો અને પૈસા આપી ખોટી ફરિયાદ કરાવી હતી. અને આપને એ પણ જણાવી દઈએ દર્શક મિત્રો કે અમિત ખૂંટ એ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો પણ ખૂબ નજીકનો હતો. આમ અમિત ખૂંટ કેસમાં હાલમાં સેશન કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાના જામીન ફગાવી દીધા છે. વાત કરીએ હવે મૃતક અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટની, તો મનીષ ખૂંટે થોડાક સમય પહેલા ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને એક પત્ર લખ્યો હતો, જેમાં તેણે એવા ઘટસ્ફોટ કર્યા હતા કે જુનાગઢ જેલમાં બંધ અનિરુદ્ધસિંહ જાડેજાને ખૂબ જ એમ કે સેવા, એમને ખૂબ જ બધી સવલતો મળી રહી છે, મોબાઈલની સવલતો મળી રહી છે અને જુનાગઢ જેલમાંથી અનિરુદ્ધસિંહ જાડેજાની અન્ય જેલમાં ટ્રાન્સફર કરવામાં આવે, કેમ કે જુનાગઢ જેલમાં બંધ રહીને અનિરુદ્ધસિંહ જાડેજા એમની અસામાજિક ગતિવિધિઓ કરી રહ્યા છે અને જેના કારણે અમિત ખૂંટનો જે પરિવાર છે તેના પર ખૂબ મોટા પાયે જોખમ ઊભું થયેલું છે. અને આવી જે જે અરજી છે તે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટ દ્વારા ગુજરાત હાઈકોર્ટના જે જજ છે તેમને કરવામાં આવી હતી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પણ કરવામાં આવી હતી. આમ હવે આજે સમાચાર આવ્યા છે કે ગોંડલની સેશન્સ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાના જામીન ફગાવી દીધા છે અમિત ખૂંટ કેસમાં અને આગળ હવે તેઓ ગુજરાત હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરી શકે છે. તો આ માટે જે પણ અપડેટ હશે તે માટે જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.